ગુજરાતમાં 2027ની ચૂંટણીને ભલે વાર હોય, પરંતુ અત્યારથી જ માહોલ ગરમાતો નજરે પડી રહ્યો છે. ગુજરાતમાં હાલ અલગ અલગ મુદ્દા પર આંદોલન થતા જોવા મળી રહ્યા છે અને આમ આદમી પાર્ટી પણ પોતાની સ્થિતિ મજબૂત કરવામાં લાગી છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસ પાર્ટી પણ પ્રાણ પૂરવામાં પ્રયાસમાં લાગી છે. આ બધાની વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. એક તરફ પશુપાલકો, ખેડૂતો સરકારથી નારાજ છે, બ્રિજ દુર્ઘટના સહિત અનેક એવા મુદ્દાઓ છે જેના કારણે સરકાર સામે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે, જેમાં વિપક્ષને ગુજરાતમાં સ્થિતિ મજબૂત કરવાની તક દેખાઈ રહી છે. હાલ ગુજરાતની સ્થિતિ એવી છે કે જાણે રાજકારણનું તે એપી સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સંગઠન સૃજન અભિયાનની ગુજરાતથી શરૂઆત કર્યા બાદ ગુજરાતમાં સંગઠનની રચના પૂર્ણ થઈ ચૂકી છે કોંગ્રેસમાં. ગુજરાતમાં હાલમાં જ કોંગ્રેસને નવા પ્રદેશ અધ્યક્ષ મળ્યા છે. અમિત ચાવડા માટે સૌથી મોટો પ્રશ્ન એ હશે કે આમ આદમી પાર્ટીના વધતા વર્ચસ્વની વચ્ચે ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ મજબૂત કેવી રીતે કરવી? એક બાજુ કોંગ્રેસ હાઈકમાન્ડે પણ એવો નિર્ણય લીધો છે કે કોંગ્રેસ પ્રમુખ કરતા જિલ્લા પ્રમુખોને વધુ સત્તા આપવી. એવા પણ સમાચાર છે કે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પણ દિલ્હીથી તેડું આવ્યું છે. આ બધાની વચ્ચે હવે આગામી 26થી 28 જુલાઈ સુધી આણંદમાં તાલીમ શિબિર યોજાવા જઈ રહી છે, જેમાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી ફરી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. કોંગ્રેસના આ કાર્યક્રમમાં રાહુલ ગાંધી નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે મુલાકાત કરી અને રાજનીતિના પાઠ ભણાવશે. આપને જણાવી દઈએ કે છેલ્લા 4 મહિનામાં ચોથી વાર રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. 2024ની લોકસભા ચૂંટણી બાદ રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જે રીતે ભાજપને અયોધ્યામાં હરાવ્યું એ રીતે ગુજરાતમાં પણ હરાવીશું. આમ રાહુલ ગાંધીના નરેન્દ્ર મોદી અને અમિત શાહને તેના ગૃહ રાજ્યમાં હરાવવાનો પડકાર ફેંકી ચૂક્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટી પણ ઉભરી રહી છે અને પોતાના પ્રયાસ કરી રહી છે ગુજરાતમાં. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં શું નવા જૂની થાય છે. આ સમગ્ર મુદ્દા પર આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.